નમસ્કાર વાલા ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલમાં જે વિદ્યાસહાયક ભરતી ચાલી રહી છે એની અંદર ગઈકાલે એક નાટ્યાત્મક ટર્ન આવતા ભરતીને મોકૂફ રાખવામાં આવી. ત્યારબાદ આજે સરકાર દ્વારા નવું નજરાણું લઈને એક બ્રેકિંગ ન્યૂઝ આવ્યા છે. ખબર નહીં આ ભરતી કઈ દિશામાં જઈ રહી છે, સરકાર શું કરવા માગી રહી છે એ જ ખબર નથી પડતી. હવે બ્રેકિંગ ન્યૂઝની અંદર આપણે જોઈએ તો શું કહે છે? શિક્ષક ભરતી મુદ્દે મોટા સમાચાર. કઈ વાતના મોટા સમાચાર? ગુજરાતમાં ધોરણ 1થી 12માં ખાલી જગ્યા ઉપર નિવૃત્ત શિક્ષકોની ભરતી કરવા નિર્ણય કરાયો. મિત્રો, નિવૃત્ત શિક્ષકોની લેવાની જરૂરિયાત શા માટે પડે છે? શું તમને પાસ થયેલા ઉમેદવારો નથી મળતા? શું ક્વોલિફાઈડ ઉમેદવારો તમારી જોડે છે જ નહીં? અને છે તો પછી એમની ભરતી કેમ નહીં? શા માટે નિવૃત્ત શિક્ષકોને? તમે જાણો છો કે જે 58 વર્ષ વય મર્યાદા નક્કી કરી છે નિવૃત્તિની, એ જે તે વખતે કરી છે એટલે કંઈક તો વાત ધ્યાનમાં લીધી છે ને, કે જેમ જેમ ઉંમર વધતી જાય તેમ કાર્ય સક્રિયતા ઓછી થતી જાય છે, તો તેની સામે તમારી સમક્ષ નવા ઉમેદવારો છે ને, શા માટે ભરતી નથી કરતા અને શા માટે નિવૃત્ત શિક્ષકોને લેવું પડે છે? તમે કેવા કેવા નજરાણા લાયા છે જુઓ ને. જે નજરાણાની અંદર જોઈએ તો આપણે શરૂઆતમાં નજરાણું લાયા હતા બાલગુરુ. ગુજરાતમાં ભાવિ શિક્ષકોને લઈને જે મજાક થઈ રહ્યો છે, તો પહેલાં સૌ પ્રથમ જે વ્યવસ્થા લાવી હતી એ બાલગુરુ કરીને લાવવામાં આવી હતી. ત્યાર પછીની જે બીજું નજરાણું એટલે કે જે હાલમાં કાયમી ભરતીમાં વિદ્યાસહાયક ભરતી લાવવામાં આવી હતી. ત્રીજું નજરાણું લાવ્યું તો પ્રવાસી શિક્ષક. શિક્ષક નામના પક્ષીના કેટલા નામકરણ થયા છે એ તો જુઓ તમે. આ ગુજરાત છે, વિકાસશીલ ગુજરાત છે, અહીંયા કંઈ પણ થઈ શકે છે, કોઈ પણ પક્ષીનું નામ બદલી શકે છે. ચોથું નામ લાયા જ્ઞાન સહાયક. હવે આ બધા પક્ષીઓના નામ બધાને ઓળખમાં આવતા ગયા તો થયું કે ભાઈ હવે આ પક્ષીનું નવું નામ આપીએ, અને નવું નામ આપ્યું જ્ઞાન સહાયક. કારણ કે નવું આવશે એટલે જૂનાને જે પ્રવાસી છે એ ભૂલાશે તો લોકોની માંગણી ઘટશે કાયમી શિક્ષકની, એટલે નવું નજરાણું લઈને આવ્યા જ્ઞાન સહાયક. બાલગુરુ, વિદ્યા સહાયક, પ્રવાસી શિક્ષક, જ્ઞાન સહાયક, આ બધા પક્ષીઓના નામ હવે ચિત્ત પરિચિત થવા લાગ્યા. એટલે સરકારશ્રીને એવું લાગ્યું કે ભાઈ ચલો આપણે કંઈક નવું લઈ જઈએ, તો કદાચ આ જ્ઞાન સહાયકનું જે અત્યારે ભૂત ચાલી રહ્યું છે ભરતીની અંદર કે નોકરી સાથે ડિગ્રી કરવી એ કેટલી યોગ્ય છે, જેને લઈને ઉમેદવારો કોર્ટ કેસની અંદર ગયા છે અને કોર્ટ કેસમાં જતાં કોર્ટની સુનાવણીમાં ભરતીની અંદર એવું કહેવામાં આવ્યું કે ભાઈ, જે ઉમેદવારો પિટિશન કરી છે એટલી જગ્યા ખાલી રાખો, બાકીની ભરતી ચાલુ રાખો. તો એની અંદર એવું બન્યું કે ભરતી બોર્ડ દ્વારા સંપૂર્ણ પ્રક્રિયા મોકૂફ કરી દેવામાં આવી છે. ખબર નહીં એ ભરતી, કારણ કે કમિટી જે રચના થઈ છે એ તો 3 મહિનાની અંદર પોતાનો અહેવાલ રજૂ કરશે, તો શું 3 મહિના સુધી એ કાયમી જે ભરતી થવાની તે અટકી જશે? એ હવે આવનાર દિવસોની અંદર જોવાનું. પાંચમું નજરાણું લઈને આવે છે શિક્ષણ સહાયક, જે ધોરણ 9, 10, 11, 12ની અંદર શિક્ષણ સહાયક ભરતી. છઠ્ઠું નજરાણું નવું લઈને આવ્યા. આટલા બધા નજરાણા આવતા મન ના ભરાયું એટલે નવું નજરાણું લઈને આવ્યા, નિવૃત્ત પરત શિક્ષક. હદ થઈ ગઈ છે, શિક્ષણ બોર્ડ ઉપર પણ હદ થઈ હોય. નિવૃત્ત પરત શિક્ષકો, ભાઈ નિવૃત્તની લેવાની જરૂરિયાત શા માટે ઊભી થઈ? અહીંયા એક નોટિફિકેશન આપવામાં આવ્યું છે, આપણે નોટિફિકેશન જોઈશું એની અંદર શું કહે છે. પણ આટલા બધા નામ શા માટે બદલવા પડે છે? શું ગુજરાતમાં કોઈ પાસ યોગ્ય ઉમેદવાર છે જ નહીં? 1.5 લાખ, 2 લાખ, 2.5 લાખ ટેટ ટાટ પાસ કરેલા ઉમેદવારો છે જે નોકરી મેળવવાની રાહ જોઈ રહ્યા છે. અહીંયા ઉલટું ચાલી રહ્યું છે કે જે નિવૃત્ત છે એમને બોલાવવામાં આવી રહ્યા છે. અરે ભાઈ, અહીંયા ઘણા બધા ઉમેદવારો છે લાયક, તમે એને રાખો ને, કાયમી ભરતી કરો. તમારે નિવૃત્ત શિક્ષક શા માટે બોલાવવા પડે છે? આવનાર સમયની અંદર આ જે નિવૃત્ત શિક્ષક પરત બોલાવવામાં આવી રહ્યું છે એની અસરો ક્યાંક ને ક્યાંક ગંભીર જોવા મળશે. હવે આપણે જોઈએ નોટિફિકેશનની અંદર શું ઉલ્લેખ કર્યો છે. અહીંયા તમે નોટિફિકેશન જોઈ શકો છો કે નિયામક શ્રી નિયામક શાળા કચેરી વિદ્યા સમીક્ષા કેન્દ્ર, સેક્ટર 19, ગાંધીનગર. વિષયની અંદર જુઓ, શૈક્ષણિક કાર્ય ખોરંભાય નહીં. આટલી જ ચિંતા છે તો પછી કાયમી ભરતીનો થોભાઈ શા માટે? હવે ખોરંભાય નહીં એવી વ્યવસ્થાઓ કરવી પડે છે. અને એની અંદર પણ કેવું, નિવૃત્ત શિક્ષકોને માનદ વેતન. ભાઈ નિવૃત્તને હવે એમને આરામથી જિંદગી પસાર કરવા દો, એમને પરત બોલાવવાની જો કામગીરી ના કરીએ તો સારું છે. તો અહીંયા શું કહે છે, ઉપરોક્ત વિષય અન્વયે કચેરી દ્વારા એક સિંગલ ફાઇલ કરી અને નિવૃત્ત જે શિક્ષકો છે એને પરત બોલાવવાના છે. ક્યાં? તો જે તમે જ્ઞાન સહાયક ભર્યા, પછી હાલ કાયમી શિક્ષકોની 9, 10ની અંદર નિમણૂક થઈ, પછી 1થી 5ની નિમણૂક થઈ, 6થી 8ની જે ભરતી છે એ થોપાઈ છે. તો એ બાદ પણ જો ખાલી જગ્યા રહેશે તો નિવૃત્ત શિક્ષકોને પરત બોલાવવા કામગીરી. તો નિવૃત્તને બોલાવવું એના કરતાં જે ખાલી જગ્યાઓ છે એની અંદર વધારો કરી અને જે ઉમેદવારો પાછળ છે એમને તક આપવી જોઈએ.
અને આમ પણ સમય સાથે ભરતી તો કરવી જ પડશે. તો આ નોટિફિકેશનની અંદર ઉલ્લેખ કર્યો છે કે ભાઈ, વિદ્યા સહાયક અને જે શિક્ષણ સહાયક ભરતી બાદ જે ખાલી જગ્યાઓ રહેશે સરકારી ગ્રાન્ટેડ શાળાઓની અંદર, તો ત્યાં નિવૃત્ત જે શિક્ષકો છે એમને માનદ વેતન આપી અને પરત નોકરી ઉપર બોલાવવામાં આવશે. નિવૃત્તિની બાદ લેવામાં આવતા શિક્ષકોની વયમર્યાદા 62 વર્ષ, 58 વર્ષે રિટાયર્ડ થાય છે. 4 વર્ષ માટે એ લોકો હવે થોડા હાલતા ચાલતા પગ હોય તો એમને જિંદગીનો આનંદ માણવાના જગ્યાએ એમને ફરી તમે નોકરીની અંદર, અને નોકરીનું એવું છે કે એક વખત નોકરી તમે ચાલુ કરી હોય તો થોડીક આદત પડે, એને છોડતા વાર લાગે. તો આ બધું કરવા કરતાં ઉમેદવારોની જે માગણી છે, લાગણી છે, એને ધ્યાનમાં રાખી ના હોય તો જગ્યામાં વધારો કરી અને એમને વધુ તક આપવી જોઈએ. સત્વરે જે ભરતી થોપવામાં આવી છે એ પણ ચાલુ થવી જોઈએ. તો મિત્રો, આ જે નવું નજરાણું છે એ ઉમેદવારોને અહિતની અંદર વધારો કરી રહી છે અને સરકારશ્રીને એક જ વિનંતી કરીએ કે ભાઈ, તમે જે નિવૃત્ત શિક્ષકોને લેવાની વાત કરો છો એના કરતાં કાયમી શિક્ષકોની ભરતી કરો, જેથી કરીને જે ઉમેદવારો છે એ રાહ જોઈ રહ્યા છે એમને નોકરી મળે અને એને સપનું પૂર્ણ થાય. સાથે એમનો જે એમના ઉપર ઘરના લોકો આધાર રાખીને બેઠા છે એમના ઘરે સારા દિવસો આવે. તો સરકારને એટલી જ નમ્ર વિનંતી છે કે નવી ભરતી જે છે એની અંદર જગ્યા વધારો અને નવા ઉમેદવારોને તક આપો. ઘણા બધા લાયક ઉમેદવારો ટેટ ટાટની પરીક્ષા પાસ કરીને બેઠેલા છે, તો એમને તક આપશો. જય હિન્દ, જય ભારત.